Vadodara Savli તાલુકાના જૂના સમલાયાથી પસવા ગામને જોડતા રોડના પડતર પ્રશ્નને લઈ માર્ગ અને મકાન પેટા વિભાગ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત જૂના સમલાયાથી પસવા ગામને જોડતા રોડનું કામ ઘણા સમયથી પાસ થઈ ગયું છે, પણ કોન્ટ્રાક્ટર દ્વારા અડધું કામ કરી અને કામ બાકી રાખવામાં આવ્યું હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. આ રોડ ન બનવાને કારણે ત્યાં પાણી ભરાય છે, જેને લઈ અને વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ પણ ઉઠી રહી છે.
હવે અમે વારંવાર કોન્ટ્રાક્ટને એવું પૂછ્યું કે ભાઈ, અમને માટી મેટલ કરી આપ. આજે અમે ઘૂંટણ ઘૂંટણ કિચડની અંદર અમે ચાલીને જઈએ છીએ. તો સાહેબ, આવનાર સમયમાં કદાચ વધારે વરસાદ પડે તો અમારે ઘાસચારો, ભેંસોનો, ગાયોનો આ ઘાસચારો સાધન લઈ જવાનું, ખાતર લઈ જવાનું, તો અમે સાહેબ કઈ રીતે લઈ જઈએ?
હવે ખેડૂતોને ચાર લાવવાની, હલાકડું લઈને જવાનું, ટ્રેક્ટર લઈને જવાનું, માથા ઉપર ખાતર લઈને જવાનું, એ બધી મોટી, બહુ મોટી તકલીફ છે. અને આ તમે જોઈ શકો છો કે આ રસ્તો કેટલો બધો ખરાબ છે. એટલે અમારે માટી મેન્ટલ જે હવે જાય એવું વ્યવસ્થા કરી આલે તો બહુ સારું એમ, કારણ કે અમારે જવા જેવો રસ્તો જ નહીં રહ્યો. આ ટ્રેક્ટર બી અહીંયા આગળ પડ્યું છે, ગાડીઓ બી અહીંયા આગળ પડી છે, આગળ જવા એવી પોઝિશન જ નહીં ખેડૂત.